અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની યોગેશ્વર નગરમાં ત્રિકોણીય પ્રેમ સંબંધનો રક્તરંજિત કરુણ અંજામ આવ્યો હતો. પોતાની પ્રેમિકા સાથે ભાડે રૂમ રાખીને રહેતા પ્રેમીએ બેવફા પ્રેમિકા અને તેના પ્રેમીને ધારદાર છરાના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વર પંથકમાં સનસનાટી મચાવનાર પ્રણય ત્રિકોણમાં હત્યાની ઘટના અંગેની પોલીસ સૂત્રીય માહિતી અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં ભાડાની રૂમ રાખીને રહેતા અને મૂળ ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા અને અનિતાબેન રાજનભાઈ વસાવા સાથે રિલેશનશીપમાં છેલ્લા 2થી 2.5 મહિનાથી રહેતા હતા. અનિતાબેનના અગાઉ રાજપીપળા ખાતે લગ્ન થયા હતા. જોકે 3 વર્ષ અગાઉ જ અનિતાએ પતિ સાથે છૂટાછેડા લઈ લીધા હતા. જોકે અનિતા ક્યાંક રોહન સાથે પ્રેમમાં દગો કરતી હોવાની શંકા રોહનને રહેતી હતી અને આ જ શંકા સાચી ઠરતા કરુણ અંજામમાં પરિણમી હતી. ઉશ્કેરાયેલા રોહને પ્રેમી હિતેશ અને અનિતાને ઉપરા છાપરી છરાના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. રોહનને કસ્ટડીમાં લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને યોગેશ્વર નગરની રૂમમાંથી અનિતા અને તેના પ્રેમી હિતેશના મૃતદેહ કબજે લઈને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી દીધા હતા. તેમજ હત્યાની ઘટનામાં વપરાયેલો છરો પણ કબજે લઈને રોહન વિરુદ્ધ હત્યા અંગેની ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી હતી.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિનમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે 3 વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના 5 વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4:30 વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.